નજર કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે vadodaraથી, જ્યાં વડોદરા શહેર PCB સ્કવોડને મળી છે મોટી સફળતા. જાંબુઆ હાઈવે પરથી ઝડપાયો છે વિદેશી દારૂનો જથ્થો. અંદાજિત એક હજાર પાંચસો ને નેવું પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. રાજસ્થાનથી દારૂનો જથ્થો લઈ નીકળ્યો હતો ડ્રાઈવર. રૂપિયા સિત્યાસી લાખના દારૂના જથ્થા સાથે એક આરોપી જબ્બે ચડ્યો. પીસીબીની રેડ દરમિયાન કપુરાઈ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. મહત્વના સમાચાર કહી શકાય છે કે સામે આવી રહ્યા છે vadodaraથી. વડોદરા શહેર PCB સ્કવોડને મળી છે મોટી સફળતા. જાંબુઆ હાઈવે પરથી ઝડપાયો છે વિદેશી દારૂનો જથ્થો. મહત્વનું છે કે અંદાજિત એક હજાર પાંચસો ને નેવું પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ ચૂક્યો છે. રાજસ્થાનથી દારૂનો જથ્થો લઈ નીકળ્યો હતો ડ્રાઈવર. રૂપિયા સિત્યાસી લાખના દારૂના જથ્થા સાથે એક આરોપી જબ્બે ચડ્યો છે. પીસીબીની રેડ દરમિયાન કપુરાઈ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે.